My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
પ્રભુ ઈસુના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સાલોમ. વહાલાઓ, બાઇબલમાં વર્ણન કરવામાં આવેલા પ્રાર્થનાઓ વિશે આપણે મનન કરીએ છીએ. લગભગ બસો બાવીસ પ્રાર્થનાઓ બાઇબલમાં લખવામાં આવી છે. અયુબે કરેલી પ્રાર્થના.
હે પિતા, મારાથી કેટલા અન્યાયી કામ તથા પાપ થયા છે. જો મારા અપરાધ હોય અથવા પાપ હોય તો મને જણાવો. વલાઓ, અયુબ પોતાનું સર્વ ગુમાવ્યા છતાં પરમેશ્વરની સંગતિ ગુમાવી નથી એમ વિચાર કરીને બધું જ જતું રહ્યું હતું, તેમ છતાં પણ અયુબ એક મહાન આત્મિકતાને પ્રગટ કરી રહ્યા છે. મારો અપરાધ હોય તો મને જણાવો, મારું જે કંઈ પાપ હોય મને જણાવો. આ રીતે પ્રાર્થના કરી. આવી પ્રાર્થના જો આપણે રોજબરોજ કરીએ તો કેટલું સારું. જ્યારે હોય ત્યારે આપણા જીવનને પ્રભુની ઉપસ્થિતિમાં ઠીક કરવું કેટલું સારું રહેશે. વાલાઓ, અયુબ કષ્ટોમાં આવ્યા છતાં પ્રશ્ન નહોતો કર્યો. મારા બાળકો શા માટે મૃત્યુ પામ્યા એમ તેણે પ્રશ્ન નહોતો કર્યો. પ્રભુ, મારાથી મારું સર્વ શા માટે લઈ લેવામાં આવ્યું પ્રશ્ન ના કર્યો. મારી સંપત્તિ મારાથી શા માટે દૂર થઈ ગઈ એમ પ્રશ્ન ના કર્યો. તેણે પોતાના જીવનમાં જે કંઈ ગુમાવ્યું હતું તેના વિષયમાં પરમેશ્વરની પાસે આવીને પ્રશ્ન ના કર્યો. કેટલી સરસ વાત છે. આપણા જીવનમાં તો આપણે કંઈ ગુમાવીએ તો તરત જ પરમેશ્વરને પ્રશ્ન કરીએ છીએ, પ્રભુ શા માટે આવું થયું? તે નાની વાત હોય કે મોટી વાત હોય, કોઈ પણ બાબત જો આપણે ગુમાવી બેસીએ છીએ તો તરત જ કોને પ્રશ્ન કરીએ છીએ? પરમેશ્વરને પ્રશ્ન કરીએ છીએ. અયુબના વિષયમાં પરમેશ્વર કહી રહ્યા છે, અયુબ તો ખરો વ્યક્તિ છે, તે પ્રમાણિક છે, આખી પૃથ્વી પર તેના જેવો નિર્દોષ બીજો કોઈ નથી. અયુબની અંદર કયા ગુણ છે એમ કહીએ તો તેના જીવનની અંદર બધું જ ગુમાવ્યા છતાં કોઈ પણ દિવસે પરમેશ્વરને તેણે પ્રશ્ન ના કર્યો. એટલા માટે પ્રભુના દાસ ચાર્લ્સ સ્પર્જને એમ કહ્યું, We are not here to question why, we are here to do and die. આપણે આ દુનિયામાં એટલા માટે નથી કે પરમેશ્વરને પૂછીએ કેમ, પરંતુ આ દુનિયામાં આપણે એટલા માટે છે કે પ્રભુએ જે કહ્યું છે તે કરીને જીવનને સફળ કરીએ. વલાઓ, આપણામાં આજે ઘણા લોકો પરમેશ્વરને જ પ્રશ્ન કરે છે. જો તમારા જીવનની અંદર કોઈ દુઃખભરી ઘટના બની ગઈ હોય તો પરમેશ્વરને પ્રશ્ન કરે છે. જો થોડું તમારા મનની અંદર દુઃખભરી ઘટના બની હોય તો પરમેશ્વરને પૂછતા હોય છે. હું પૂછું છું, સામાન્ય રીતે તમે પરમેશ્વરને કઈ કઈ બાબતોમાં પ્રશ્ન કરો છો? જો નોકરી ના મળી સમજો, મને શા માટે પ્રભુ નોકરી ના મળી? પ્રમોશન ના મળવાથી, હે પ્રભુ મને પ્રમોશન કેમ નથી મળ્યું? તમે વિચાર્યું હતું કે પ્રમોશન મને મળશે, તે તમારા હાથમાંથી જતું રહ્યું. શા માટે પ્રમોશન ગુમાવ્યું? શા માટે મેં મારી નોકરીને પણ ગુમાવી? શા માટે મેં મારા સંતાનને ગુમાવી દીધા?
પરમેશ્વરને જ પ્રશ્ન કરે છે અને ઘણીવાર પ્રભુ તમે આપ્યું તોય આવો પતિ આપ્યો, પ્રભુ આવી પત્ની આપી એમ પૂછે છે. પ્રભુ આવો દીકરો શા માટે આપ્યો, પ્રભુ આવી દીકરી શા માટે આપી પ્રભુ? હવે પરમેશ્વરે જે આપ્યું તેના માટે પ્રશ્ન પૂછે છે. જે આપ્યું હોય તેના માટે, જે ના આપ્યું હોય તેના માટે પણ પ્રશ્ન કરીએ છે. વાલાઓ, કૃપા કરી ધ્યાન આપજો. અયુબે તો પોતાનું સર્વ ગુમાવ્યું હતું. તેણે પોતાના બળદો, પોતાના ઘેટા બકરા ગુમાવ્યા, પોતાના ગધેડા ગુમાવ્યા, ઊંટોને ગુમાવ્યા હતા, પશુઓને ગુમાવ્યા હતા, પોતાના નોકરોને ગુમાવ્યા અને બાળકોને પણ ગુમાવ્યા અને અંતે પોતાની તંદુરસ્તી ગુમાવી. જેણે પોતાનું સર્વ ગુમાવ્યું હતું, તેમ છતાં અયુબ પરમેશ્વરને પ્રશ્ન ના કર્યો. ઉપરથી તેણે શું કહ્યું તમે જાણો છો કે મારો જીવ પણ ભલે ચાલ્યો જાય, હું તો ધાર્મિકતાને છોડીશ નહીં, મારી પ્રમાણિકતા છોડીશ નહીં. કેટલું સરસ! તેણે પરમેશ્વરને પ્રેમ કર્યો, ધાર્મિકતામાં જીવ્યો, પ્રમાણિકપણું પ્રગટ કર્યું. વાલાઓ, યુના તો પ્રાર્થના કર્યા વગર સૂઈ ગયો. બીજી બાજુ દાઉદ પસ્તાવો કર્યા વગર શાસન કરતા હતા. બીજી બાજુ પવિત્ર અયુબ પરમેશ્વરને પ્રશ્ન કરે છે. જો આ ત્રણેયને તમે ધ્યાનપૂર્વક જુઓ તો યુના પરમેશ્વરની વિરુદ્ધમાં નાસતો હતો અને દાઉદ પરમેશ્વરની વિરુદ્ધમાં પાપ કરીને શાસન કરી રહ્યા હતા. અયુબ પરમેશ્વરની ઈચ્છા અનુસાર જીવતા ભયંકર એવા કષ્ટોમાંથી પસાર થતા હતા. આ ત્રણેયમાં પરમેશ્વરને પ્રશ્ન કરવાનો હક અને અધિકાર માનવી વિચારોથી જો વિચારીએ તો કેવળ અયુબને હતો. તો પણ તેણે પ્રશ્ન ના કર્યો. પોતાના મુખના શબ્દો વડે અયુબે કોઈ પણ પ્રકારનું પાપ નહોતું કર્યું. તે અદ્ભુત આત્મિક વ્યક્તિ હતો. જ્યારે તે પોતાના કષ્ટોમાં, દુઃખોમાં, બીમારીઓમાં, સમસ્યામાં પસાર થતો હતો, ત્યારે તેના મિત્રોએ તેની પાસે આવીને તેને દિલાસો આપવાનો હતો, સહારો બનવાનું હતું. તેઓ આવીને શું કરે છે? અયુબને સતાવવા લાગ્યા, તેની ટીકા કરવા લાગ્યા હતા. તેમણે વિચારવાનું હતું, અમારો મિત્ર દુઃખમાં છે, કષ્ટમાં છે, એને દિલાસો આપવાનો છે. જેણે સંપત્તિ ગુમાવી છે, વૈભવ ગુમાવ્યું છે, તેની તબિયત બગડી ગઈ છે, પોતાનું સર્વ ગુમાવ્યું છે. આ રીતે દયા બતાવવાની હતી, પરંતુ તેના મિત્રો તેની પાસે આવી તેની ટીકા કરવા લાગ્યા, અયુબને ત્રાસ આપવા લાગ્યા, અયુબને તંગ કરી દીધો. અયુબ પીડાવા લાગ્યો.
તેને પરેશાન કરી નાખ્યો. ખબર નહીં કેમ કેટલાક મિત્રો કેમ આવા હોય છે, ખબર નહીં. તમારા જીવનમાં આશીર્વાદોને, તમારા જીવનમાં આત્મિકતાને ના વધારી શકે એવા લોકો તમારા સાચા મિત્ર બિલકુલ ના કહેવાય. ચાલ ભાઈ, પીને આવીએ, શું એ તમારો મિત્ર કહેવાય? હા, મારો ખૂબ સારો મિત્ર છે. એ તમારો સારો મિત્ર છે, અરે તમને બરબાદ કરી દેશે. ચાલ ભાઈ, આપણે જુગાર રમીને આવીએ, એ સારો મિત્ર કહેવાય? તમારી પાસે જે છે એ બરબાદ કરી નાખશે. પરંતુ આજે ઘણા બધા લોકો આવા લોકો ઉપર ભરોસો મૂકે છે, તેમને બરબાદ કરનારા મિત્રો પર, તેમને બગાડી નાખનારા મિત્રો ઉપર, વળી એ જ પ્રમાણે નકામા મિત્રો પર, જેઓ બરબાદ કરે છે તેમના પર, નાશ કરનારા મિત્રો ઉપર ભરોસો મૂકીને જીવનને બરબાદ કરી દે છે. તેમને કેવી રીતે મિત્ર કહી શકાય વાલાઓ? સાચા મિત્ર કોણ છે કહીએ તો જે તમારું ભલું ચાહે છે, તમારા ઘાને રૂચવે છે, એ તમારો સાચો મિત્ર છે. એટલું જ છે, પરંતુ તમે જે કરો છો તે ખોટું છે એ જાણવા છતાં તેમાં તમને પ્રોત્સાહન આપે એ મિત્ર ના કહેવાય. તમને જે સમજે છે, તમને તે સહારો આપે, તમને સંભાળી લે અને જો જરૂર પડે તો તમને ધમકાવે પણ, પણ તમને યોગ્ય બનાવે, એ સાચો મિત્ર છે. એટલું જ, પરંતુ હંમેશા તમારી ટીકા કરે તે સાચો મિત્ર ના કહેવાય. અપમાન કરનાર પણ સારા મિત્ર ના કહેવાય. કોઈ પણ કારણ વગર તમારી સાથે વિવાદ કરે એ સાચો મિત્ર ના કહેવાય. પણ ખબર નહીં કેમ અયુબની પાસે જે મિત્રો આવ્યા હતા તેને સહારો આપવાનો હતો, એને સમજવાનું હતું, પણ એવા સમયમાં તેની નિંદા કરી હતી. ચોક્કસ તે પાપ કર્યું હશે, ખબર નહીં તારા બાળકોએ શું પાપ કર્યું હશે. કોઈ પણ કારણ વગર પરમેશ્વર દંડ ના આપે, કોઈ પણ કારણ વગર આવી વિપત્તિ ના આવવા દે. અરે તું કેવી વાત કરે છે? આ રીતે તેને ત્રાસ આપતા હતા. વાલા ભાઈઓ તથા બહેનો, દુઃખમાં પડેલા, બીમારીમાં આવી પડેલા, કષ્ટોમાં આવી ગયેલા લોકોને યોગ્ય રીતે વાત કરતા જો તમને ના આવડતું હોય તો એમની પાસે ના જશો. એટલું જ છે, પરંતુ જેઓ બીમારીને લીધે, સમસ્યાને લીધે દુઃખ ઉઠાવી રહ્યા છે, જેઓ રોગી બન્યા છે, આર્થિક સમસ્યાથી તડપી રહ્યા છે, વળી જેમને પરિવારની સમસ્યા છે, તેમની પાસે જઈને તેમના ઘાની ઉપર તમે મીઠું ના ચોપડશો. માની લો કોઈ ગંભીર એવી બીમારીમાં છે અને તમને ફોન કર્યો, સમજો, હા, ખબર નહીં સિસ્ટર, પરમ દિવસે અમારા ઓળખીતા, અમારા ગામમાં રહેનાર એક સંબંધીને આવી જ બીમારી થઈ હતી, ત્રણ દિવસમાં મરી ગયા. અમારા એક સંબંધી છે, તમારી જ ઉંમરના છે, બસ તમારા જેવા જ દેખાય છે. તમારી જેવી બીમારી થઈ, ત્રણ દિવસમાં મરી ગયા. આ દિવસોમાં ભયંકર બીમારીઓ થાય છે. વળી જેને થાય છે એ બચી શકતા નથી. ખબર નહીં તમને શા માટે થયું, તમારું શું થશે ખબર નહીં. સિસ્ટર, હવે સારું થશે કે? બ્રધર સાથે વાત કરજો, બાળકો સાથે સમય વિતાવી લો. આ શું છે? શું તમે દિલાસો આપો છો કે તેમના ઘા પર મીઠું ચોપડો છો? શું કોઈ છે આપણી મધ્યે એવા લોકો? જો કોઈની કંઈક તબિયત ખરાબ થાય અથવા મનમાં ઉદાસ હોય, સ્વાસ્થ્ય ખરાબ થવાથી અથવા પરિસ્થિતિ ખરાબ થવાથી, તમારે જઈને તેમને શાંતિ આપવી જોઈએ. તેમને સમજીને આત્મિક વાતોથી તેમને દિલાસો આપવો જોઈએ, કે ના તમારી વાતો દ્વારા કે તમારી સલાહ દ્વારા કે ના પોતાના મનના દુષ્ટ વ્યવહાર દ્વારા તેમને ઠેસ પહોંચાડીએ. વાલો, પાછલા રવિવારે વચનની સેવકાઈ કરીને હું ઘરે ગયો અને રાત્રે સાડા અગિયાર વાગે ફોન આવ્યો. ફોન મારી પાસે જ હતો. મારો ફોન સાયલેન્ટમાં હોય છે એટલે તેની લાઇટ ચાલુ હતી. મેં ઉઠાવ્યો. બીજી બાજુથી એક ભાઈ મને કહેવા લાગ્યા, બ્રધર, ગયા વર્ષે આજ દિવસે મેં તમને ફોન કર્યો હતો. ગંભીર બીમારીથી હું પોતે ખૂબ જ ડર સાથે, ખૂબ જ ટેન્શન સાથે મેં તમને ફોન કર્યો હતો. હવે એક વર્ષ થઈ ગયું છે. આજે ફરી મેં તમને ફોન કર્યો, તેનું કારણ જાણો છો? તે કહેવા લાગ્યા કે તે દિવસે તમે મારી સાથે માત્ર બે ત્રણ જ વાતો જણાવી હતી, પરંતુ હું મરણ પામીશ વિચારીને એવા ભય સાથે મેં તમને ફોન કર્યો હતો. પણ તમે કીધેલી એ બે ત્રણ વાતોએ મને ખૂબ જ હિંમત આપી અને આજે હું જીવતો છું. એમ કહેતા તેમણે કહ્યું કે બ્રધર, તમારી વાતોમાં મનુષ્યને જીવન આપનાર સામર્થ્યને પરમેશ્વરે રાખ્યું છે. એકવાર હૃદયથી આપને thanks કહેવા માટે મેં આજે તમને ફોન કર્યો છે. વાલા ભાઈઓ તથા બહેનો, પરમેશ્વર તમારામાં રહીને તમારા દ્વારા દુઃખી એવા લોકોને દિલાસો આપવા માંગે છે, એ સત્યને ભૂલશો નહીં. એક દિવસે એક બહેન પ્રાર્થના કરતા હતા, પ્રભુ, મને સ્પર્શ આપો પિતા, તમારા હાથ વડે મને સ્પર્શ આપો પિતા. તેનાથી વધારે મારા જીવનમાં હું કશું નથી ઈચ્છતી પિતા. એકવાર તમે મને સ્પર્શ આપો, એ સ્પર્શ કેવો હોય છે, બસ તે જ અનુભવ કરવા ચાહું છું પિતા. એકવાર પ્રભુ મને સ્પર્શ આપો. એમ કહેતા તે દિવસે અદ્ભુત કાર્ય થયું. તે દિવસે પરમેશ્વરે તેને સ્પર્શ આપ્યો. તે બહેનના ખભા ઉપર તેમનો હાથ મૂક્યો. તે દિવસે તે બહેનના ખભા ઉપર હાથ મૂકવાથી, પ્રભુના અડકવાથી એ બહેનને એટલો આનંદ થયો. કહેવા લાગી, પરમેશ્વર આવીને મને દર્શન આપ્યું, પરમેશ્વરે આવીને મને સ્પર્શ આપ્યો છે, પરમેશ્વરે આવીને મને ટચ કર્યું છે. બસ હવે મારા જીવનની અંદર કોઈ પણ કષ્ટ આવી જાય, કોઈ પણ દુઃખ આવી જાય, ચાહે ગમે તે થઈ જાય, પરંતુ હું ડરવાની નથી. એમ પ્રાર્થના કરવાથી પરમેશ્વરે આવીને મને સ્પર્શ આપ્યો, બસ મારા માટે પૂરતું છે. કેટલોક સમય વીત્યા પછી એક આત્મિક બહેન તેની સાથે વાત કરતા કહેવા લાગી, તેના પહેલાં તું ખૂબ નિરાશ રહેતી હતી બહેન, તમે ખૂબ જ દુઃખી એવા દેખાતા હતા. હા, દરેક વાતને માટે જાણે તમે એકલા જ છો જેમણે બધું ગુમાવ્યું છે, બધું જ ગુમાવી રહ્યા છો, બધું જ ગુમાવી ચૂક્યું છે, એવી રીતે તમારો ભાવ હતો. તમે તો ખૂબ જ હતાશ અને નિરાશ જીવન જીવતા હતા, પરંતુ થોડા સમયથી તમારા જીવનમાં ખુશી દેખાય છે. તમારામાં કંઈક અદ્ભુત બદલાણ જોઉં છું. તમારામાં કંઈક આનંદ દેખાય છે. તમારામાં ખુશી જોઉં છું. તમારામાં આત્મિકતા દેખાય છે. શું છે તેનું કારણ? આ રીતે પૂછ્યું ત્યારે તેણે શું જણાવ્યું? એક દિવસે હું પરમેશ્વરના મંદિરમાં પ્રાર્થના કરતી હતી કે પ્રભુ, તમે લોકોને અડકો છો ને, તમે લોકોને સ્પર્શ આપો છો ને, ટચ કરો છો ને, એકવાર મને પણ પ્રભુ સ્પર્શ આપો, એકવાર તમારો હાથ મારી ઉપર રાખો પિતા. આ રીતે મેં પ્રાર્થના કરી હતી પિતાને, અને મારા પ્રભુએ મારી પ્રાર્થના સાંભળી મને સ્પર્શ આપ્યો. મારી પ્રાર્થના સાંભળીને મને ઉત્તર આપનાર મારા પ્રભુ છે, તો મારે શા માટે ઉદાસ રહેવું? મારે શા માટે ચિંતા કરવી? મારે શા માટે હતાશ રહેવાનું? પ્રાર્થના કરવાથી, વિનંતી કરવાથી મને સ્પર્શ આપીને આશીષિત કરનાર મારા પરમેશ્વર છે. તે સત્યને જાણી લીધા પછી તે દિવસથી લઈને આજ દિન સુધી મને કોઈની બીક નથી લાગતી. હું કોઈ ચિંતા નથી કરતી, મને કોઈ નિરાશા નથી. જ્યારે તે જણાવતી હતી, એ બહેન ખૂબ જ ખુશ થઈ. તેને ખૂબ જ આનંદ થયો. હા બહેન, અમે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણી પાસે આવીને આપણને દર્શન આપનાર પરમેશ્વર આપણી પાસે છે.
તે બહેન ચાલી ગઈ. તેમના ગયા પછી હવે આ બહેન બંને હાથો જોડીને, હે પ્રભુ, thanks પિતા, આ રીતે બોલી. કારણ શું છે? તે જ્યારે પ્રભુના મંદિરમાં આવતી હતી, તે પ્રાર્થના કરીને આવી કે પ્રભુ, આજે હું તમારા દીકરીના સ્વરૂપમાં તમારા મંદિરમાં જઈ રહી છું. હું કોઈને દુઃખ પહોંચાડનારી દીકરીના સ્વરૂપમાં ના બની જાઉં. એવું મારું જીવન હોય, મારી આત્મિકતા હોય, મારો સ્વભાવ હોય, અથવા મારી વાતચીત હોય, બીજા લોકોને કષ્ટ, નષ્ટ અથવા દુઃખ પહોંચાડે તેવું ના હોવું જોઈએ, પરંતુ શાંતિ પહોંચાડનાર હોય, દિલાસો આપનાર હોય, એક હિંમત આપનાર બની જાય. પ્રભુ, આજે પ્રભુ તમારા મંદિરમાં જઉં છું, તમારી દીકરી તરીકે જીવવા માંગુ છું, તો જણાવો પ્રભુ, હું શું કરું? આ રીતે જ્યારે તે પ્રાર્થના કરતી હતી ત્યારે પરમેશ્વરે તેના મનમાં આ વાત નાખી હતી, જ્યારે તું મારા મંદિરમાં જાય ત્યારે એકવાર જઈને મારી તે દીકરીના ખભા પર તારો હાથ મૂકજે. એ રીતે પરમેશ્વરે કહ્યું. અને તે દિવસે તે બહેન જ્યારે પ્રાર્થના કરતા હતા, તેના ખભા ઉપર જે હાથ મુકાયો હતો સ્વર્ગમાંથી આવેલો પરમેશ્વરનો હાથ નહોતો વાલાઓ, પ્રભુએ જેને પ્રેરણા આપી હતી તેનો હાથ હતો. એટલે કે તેનાથી તમને શું સમજાયું? કેટલા મનથી સાંભળો છો તમે? તમે શું સમજી શક્યા? એક વ્યક્તિને પરમેશ્વર દિલાસો આપવા ચાહે તો સ્વર્ગમાંથી પરમેશ્વર ઉતરી આવી દિલાસો નહીં આપે, પણ જેનું મન પરમેશ્વર જેવું હોય તે વ્યક્તિને તેઓ મોકલી આપશે. એક વ્યક્તિને દ્રઢ બનાવવો હોય તો જેનું મન પરમેશ્વર જેવું છે તેવા વ્યક્તિને મોકલે છે દ્રઢ કરવા માટે. એક વ્યક્તિની સહાયતા કરવી હોય તો પરમેશ્વર જેનામાં પરમેશ્વરનું મન છે તેવી વ્યક્તિને મોકલે છે. આજે હું અને તમે પરમેશ્વરનું મન પ્રાપ્ત કરેલ તેમના બાળકો તરીકે જીવવાથી કેટલું સારું રહેશે, કેટલો દિલાસો મળશે વાલા. એ બહેન બંને હાથ જોડીને કહેતી હતી, પ્રભુ, તે દિવસે તમારી વાત સાંભળી તે બહેનના ખભા પર હાથ મૂક્યો, પરંતુ દિલાસો આપનાર હાથ જે ખભા પર મૂકવામાં આવ્યા હતા તેના જીવનમાં આટલી બધી અસર થશે એવી મેં પણ કલ્પના નહોતી કરી. વાલાઓ, આ ભાઈએ એક વર્ષ પછી ફોન કર્યો હતો, બ્રધર, તે દિવસે તમે જે વાત કહી હતી તેનાથી હું ખૂબ જ મજબૂત થયો, મને શાંતિ મળી. કદાચ હું મરી જઈશ એવો ડર લાગતો હતો એવા મને હવે મને ભરોસો મળ્યો કે હું જીવી શકીશ. તમારી વાતોમાં સામર્થ્ય છે બ્રધર. વાલાઓ સાંભળો, મારી વાતોમાં કે તમારી વાતોમાં સામર્થ્ય નથી, પરંતુ આપણા હૃદયમાં ઈસુ હોવાથી આપણી વાતોમાં ઈસુનું સામર્થ્ય હશે.
એટલા માટે વાલાઓ, જ્યારે પણ તમે કોઈની સાથે, જ્યારે તેઓ નિરાશ, દુઃખી અથવા વ્યાકુળ દેખાય તો તેમના ઘા ઉપર મીઠું ના ચોપડશો, તેમના ઘાને વધુ છંછેડશો નહીં. એટલા માટે બાઇબલ જણાવે છે, તમારું વચન હંમેશા કૃપાયુક્ત અને સલોણું હોવું જોઈએ, એમ જ પરંતુ હૃદયને વીંધી નાખે એવું બિલકુલ ના હોવું જોઈએ. વાલાઓ, રોજ કમસે કમ એક વ્યક્તિને પોતાની સારી વાતો દ્વારા હિંમત આપવાનો પ્રયાસ કરજો. નોકરી કરવાની જગ્યાએ હોઈ શકે, કામ કરવાની જગ્યાએ હોઈ શકે, સેવકાઈ કરવાની જગ્યાએ હોઈ શકે, દરરોજ એક ઉત્તમ વચન પ્રોત્સાહનથી ભરાયેલું બોલવાનો આપણે પ્રયાસ કરીએ. તે તો સામેની વ્યક્તિને હિંમત આપશે અને એક મજબૂત વ્યક્તિ તરીકે બદલી નાખશે. પરમેશ્વર પિતા, તમારું મન અમને આપજો. પ્રભુ, તમે વધસ્તંભ પર પ્રાણ આપતા બોલ્યા, હે પિતા, તેમને ક્ષમા કરો, કેમ કે તેઓ એ જાણતા નથી કે તેઓ શું કરે છે. આ રીતે તમે પ્રાર્થના કરી પ્રભુજી. પ્રભુ, તમે અમારા સ્વામી છો, એટલા માટે તમારું ઉત્તમ મન અમને આપજો, એટલે કે અમે બીજાને પણ ક્ષમા આપી શકીએ, અન્યને શાંતિ અને દિલાસો આપી શકીએ, બીજા લોકોને દ્રઢ કરી શકે એવું જીવન અમને આપજો. તમારા પ્રેમને અમે વહેંચી શકીએ એવું જીવન અમને આપજો. પ્રભુ, આ વિશેષ સંદેશ દ્વારા અમ સર્વ સાથે તમે વાત કરી એટલા માટે અમે તમારો આભાર માનીએ છીએ. વવાયેલું આ વચન અમારા જીવનમાં ફળવંત બને. અમે તમારા દીકરા અને દીકરીના સ્વરૂપે પિતા આ સંસારમાં અમે પ્રકાશિત થઈ શકીએ, અમારી સહાયતા કરજો. આ સંસારમાં તમારા સંતાન તરીકે જીવી શકીએ, સહાયતા કરજો. જો તમે કોઈને શાંતિ આપવા ચાહો છો, અમે શાંતિ દૂત બની શકીએ, સહાયતા કરજો. કોઈને હિંમત આપવાનું કહેવાથી અમે હિંમત આપી શકીએ, સહાયતા કરજો પિતા. કોઈની સહાયતા કરો, કોઈને મદદ કરો એમ કહેવાથી, કોઈને માટે પ્રાર્થના કરજો કહેવાથી, કોઈની આર્થિક સહાયતા કરો કહેવાથી પિતા અમે મદદરૂપ થઈ શકીએ, અમારી સહાયતા કરજો. પિતા, દરરોજ અમે તમારા દીકરા અને દીકરીના સ્વરૂપમાં જીવી શકીએ એવું જીવન અમ સર્વને આપજો. ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન.
સાલોમ, કાલવરી પ્રેયર ટાવરમાં તમારું સ્વાગત છે. જો તમારામાં બે જણ પૃથ્વી પર કોઈ એક વાતને માટે તમે માંગશો તો તે મારા પિતા જે આકાશમાં છે તેમના તરફથી થશે, એવું પ્રભુ ઈસુએ આપણને શીખવાડ્યું છે. તમારી સાથે મળીને તમારી જરૂરિયાતો માટે પ્રાર્થના કરવા માટે પ્રભુના સેવક ડોક્ટર પી સતીશ કુમાર દ્વારા શરૂ કરવામાં આવેલી અદ્ભુત સેવકાઈ કલવરી પ્રેયર ટાવર. તમે જે રાજ્યના હોય અને જે ભાષા બોલતા હોય, તમારી સાથે મળીને તમારી ભાષામાં તમારી જરૂરિયાત માટે ચોવીસ કલાક પ્રાર્થના કરવા માટે પ્રાર્થના યોદ્ધા તૈયાર છે. દરરોજ પાંચ હજારથી વધારે પ્રાર્થના વિનંતીઓ અમારી પાસે પ્રાર્થના માટે આવે છે. પ્રભુના સેવક પ્રાર્થના કરે છે, પ્રાર્થના યોદ્ધા પ્રાર્થના કરે છે, આખી મંડળી સાથે પ્રાર્થના કરે છે અને પ્રભુ અદ્ભુત કાર્ય કરે છે. જો તમારે કોઈ પ્રાર્થનાની વિનંતી છે તો સ્ક્રીન પર દેખાતા નંબર પર કોલ કરશો. અમારા પ્રાર્થના યોદ્ધા સાથે મળીને પ્રાર્થના કરજો અને ઉત્તર પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે અમને સંપર્ક કરી શકો છો. સર્વને ઉદ્ધારની તક મળે માટે સત્તર ભાષામાં પ્રભુના સેવક વચન સંભળાવે છે અને પ્રાર્થના કરે છે. કલવરી અવાજના દર્શકોને પ્રભુ ઈસુના નામમાં સાલો. તમને સારું છે? પાછલા વીસ વર્ષથી આત્મિક ઉન્નતિ માટે પ્રાર્થના કરતા, વળી તમારા પરિવારના ઉદ્ધાર માટે ખરું વચન કલવરી અવાજ દ્વારા પહોંચાડતા, તમારા આત્મિક જીવનને આશીષિત કરનાર આ અદ્ભુત ટીવી કાર્યક્રમને તમારે માટે આગળ વધારી શકે પરમેશ્વરે સહાયતા કરી. વળી એટલું જ નહીં, તમારી સહાયતા અને સહયોગથી આજે કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દી ભાષામાં જ નહીં, ભારત દેશની સર્વમુખ્ય ભાષાઓમાં જીવતા પરમેશ્વરની સાચી સુવાર્તાને પહોંચાડી શકીએ છીએ. કેવળ ભારત દેશમાં જ નહીં, પરંતુ બાંગ્લાદેશમાં, નેપાળમાં, અફઘાનિસ્તાનમાં, પાકિસ્તાનમાં, શ્રીલંકામાં અને આપણા ભારત દેશની ચારે તરફ દેશોમાં તેમની જ પોતાની ભાષામાં કલવરી અવાજ દ્વારા જીવતા પરમેશ્વરના સુવાર્તાના સંદેશને પહોંચાડી રહ્યા છે. પરમેશ્વરે જગત પર એટલો બધો પ્રેમ કર્યો કે પોતાના એકલૌતા દીકરાને આપી દીધા. વળી આપણે પણ ક્રિસમસ ગિફ્ટ તરીકે પરમેશ્વરને કંઈક આપવા માંગીએ છીએ તો પ્રભુના સુવાર્તાના સંદેશને ઘણા લોકો સુધી પહોંચાડવાનો છે. ભલો, પ્રભુ ઈસુના જન્મ સમયે ઘેટા પાળકો પ્રભુ ઈસુને જોયા પછી ચૂપ ના રહ્યા, પરંતુ પ્રભુ ઈસુના જન્મના સુસમાચારને સમગ્ર જગતમાં પ્રચાર કર્યો એમ આપણે જોઈએ છીએ. એ જ પ્રમાણે પ્રભુએ પસંદ કરેલા બાર શિષ્યો પણ, તેઓ પણ ખ્રિસ્તના સુવાર્તાના સંદેશને સમગ્ર જગતમાં પ્રચાર કર્યો આપણે જાણીએ છીએ. વહાલાઓ, ભારત દેશના ચારે છેડા સુધી સુવાર્તાના સંદેશને નથી લઈ જઈ શકતા, પણ કલવરી અવાજ દ્વારા આ પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને ભારતના ચારે છેડા સુધી, એ જ રીતે ભારત દેશના સર્વ લોકો સુધી પ્રચાર કરવા માટે પરમેશ્વરે અદ્ભુત કાલવરી અવાજ ટીવી કાર્યક્રમ દ્વારા આપણને આપ્યો છે. મારી વિનંતી છે, ક્રિસમસની ભેટ સ્વરૂપે પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને તમારા પરિવાર તરફથી લાખો લોકો સુધી પહોંચાડી શકો તો કેટલું સારું થશે. જો પ્રભુ તમને પ્રેરણા આપે છે તો આજે જ એક નિર્ણય લો, આ ક્રિસમસમાં પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને હું પણ લાખો લોકો સુધી સુવાર્તાના સંદેશને પહોંચાડીશ. તેવો એક નિર્ણય લઈને કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરજો. ક્રિસમસની ગિફ્ટ સ્વરૂપે સુવાર્તાનો સંદેશ પહોંચાડી પ્રભુમાં વિનંતી કરું છું. તમારી સહાયતા અને સહયોગ દ્વારા પાછલા વીસ વર્ષોથી આ અદ્ભુત કાલવરી અવાજ ટીવી કાર્યક્રમને પહોંચાડી શક્યા છે અને આગળ પણ તમારી સહાયતાથી આવનાર ઘણા વર્ષો સુધી પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને ટીવી દ્વારા ઘણા લોકો સુધી પહોંચાડી શકે માટે તમારી સહાયતા માંગુ છું. ક્રિસમસની ભેટના સ્વરૂપે સહાયતા કરજો. સુવાર્તાની સહાયતા કરનાર સર્વના નામ ડિસેમ્બર થર્ટી ફર્સ્ટે ચિઠ્ઠી નાખવામાં આવશે. તેમનું નામ તેમાં નીકળશે. તેમને એટલે કે પતિ, પત્નીને, બે બાળકોને મફતમાં હોલીલેન્ડ ટૂરમાં લઈ જવા માટે કાલવરી બુક સેન્ટર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે જેઓ કાલવરી અવાજ પ્રોગ્રામની સુવાર્તા માટે સહાયતા કરશે તેમાંથી કમસે કમ એક પરિવાર મફતમાં હોલીલેન્ડ જઈ શકે અવસર આપવામાં આવશે. જો પરમેશ્વર તમને પ્રેરિત કરે છે, કલવરી અવાજની સહાયતા કરજો. વધુ જાણકારી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર આજે જ સંપર્ક કરો અથવા તો દરેક શનિવારે અમારા calvary temple hyderabadમાં સ્પોન્સર મીટિંગ થાય છે. તમે શનિવારે બપોરે બાર વાગે આવશો તો મને મળી શકશો, કલવરી અવાજની સહાયતા કરી શકશો અને મારા જ હાથોથી સુંદર સ્મૃતિ પ્રતીકને પામી શકશો. ભલો, પરમેશ્વરે આપણને જીવથી વધારે પ્રેમ કર્યો. જીવથી વધારે પ્રેમ કરનાર એ પરમેશ્વરને નાશમાં જતા લોકો સુધી પહોંચાડવાની જવાબદારી પરમેશ્વરે આપણને આપી છે. માટે આવો પ્રભુના જન્મદિવસ નિમિત્તે આપણે સુવાર્તાની સહાયતા કરીએ. ભલો, ચોક્કસ કલવરી અવાજ ક્રિસમસના સંદર્ભમાં સહાયતા કરજો. Thank you. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.